સત્યનામ સાહેબ બંદગી સાહેબ બંદગી સાહેબ. સદગુરુ કબીર સાહેબે ધણી ધર્મદાસ સાહેબને તીસા જંત્રમાંથી નવમો જંત્રો કહ્યો, બચાવશો શું ઝઘડો? ઝગરા નીત હી બરાઈએ, ઝગરા બુરી બલાય. ઝગરા નીત હી બરાઈએ, ઝગરા બુરી બલાય. દુઃખ ઉપજે ચિંતા રહે, દુઃખ ઉપજે ચિંતા રહે, ઝગરા મેં ઘર જાય. સાહેબ ધર્મદાસ સાહેબને કહે કે હે ધર્મદાસજી, હંમેશા ઝઘડાથી બચતા રહેવું, હંમેશા ઝઘડાથી બચતા રહેવું અને જેમ બને તેમ ઝઘડાના કારણોને દૂર કરતા રહેવું. કેમ કે ઝઘડો એ ખરાબ વણગણ છે, એ જેને લાગુ પડી જાય છે, અર્થાત જે માણસ હર હંમેશ ન જેવા કારણોને લઈને જેની તેની સાથે ઝઘડો કરતા રહે છે, હે ધર્મદાસ, તે પોતાનું તેમજ બીજાનું જીવન ધૂણધાણી કરી નાખે છે. તેથી એકબીજાને દુઃખ થાય છે અને ખોટી ચિંતાઓ હૃદયને બાળ્યા કરે છે ધર્મદાસ. અને અંતે મનુષ્ય દેહરૂપી ઘર ઝઘડામાં ને ઝઘડામાં નષ્ટ થઈ જાય છે. હે ધર્મદાસજી, સંસારિક ઘરબારો પણ ખોટા ઝઘડાઓમાં નષ્ટ થઈ જાય છે. આપણે નિત્ય પ્રતિ જોઈએ છીએ એટલે સમજાતું માણસોએ ખોટા ઝઘડાઓથી પોતાનું જીવન સદૈવ દૂર રાખવું, એમાં જ આપણું કલ્યાણ છે. સાહેબ બંદગી સાહેબ બંદગી સાહેબ.